surendranagarના saylaમાંથી કાર્બોસેલના 13 કુવા ઝડપાયા છે. 8 ટ્રેક્ટર, કમ્પ્રેસર અને 13 ચરખી સહિતના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે. રૂપિયા 35 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. કાયદેસરનો ગેરકાયદેસર કાર્બોસેલનો જથ્થો પણ જપ્ત કરાયો છે. sayla પોલીસે દરોડા પાડીને કાર્બોસેલનો જથ્થો જપ્ત કર્યો છે. તો sayla પોલીસ sayla તાલુકામાં વધુ એક ખનીજ ચોરીની ઘટના સામે આવી. રૂપિયા 35 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી દીધો છે. રેડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો 8 ટ્રેક્ટર, કમ્પ્રેસર અને 13 ચરખીઓ જપ્ત કરવામાં આવી છે. રૂપિયા 35 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. sayla તાલુકામાં વધુ એક ખનીજ ચોરીની ઘટના સામે આવી, જેમાં પોલીસે રેડ કરીને કાર્બોસેલનો 35 લાખ રૂપિયાની કિંમતનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની અંદર 8 ટ્રેક્ટર, કમ્પ્રેસર અને 13 ચરખીઓનો સમાવેશ થાય છે. આ તમામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રૂપિયા 35 લાખનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો sayla તાલુકામાં વધુ એક ખનીજ ચોરીની ઘટના, ગેરકાયદેસર કાર્બોસેલનો જથ્થો ઝડપાયો છે. sayla પોલીસે કાર્બોસેલનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો sayla પોલીસ દ્વારા કાર્બોસેલનો જથ્થો ઝડપવામાં આવ્યો છે. 8 ટ્રેક્ટર, કમ્પ્રેસર અને 13 ચરખી ઝડપવામાં આવી છે. રૂપિયા 35 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ જ અંગે વધુ વિગત સાથે સંવાદદાતા સચિન અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. સચિન, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે જેમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી છે, કાર્બોસેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે? આ કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન ક્યારનું ચાલતું હતું, આ અંગે કોઈ વધુ વિગત?
જો વાત કરવામાં આવે તો surendranagar જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ બેફામ થયા હતા, જેને લઈને પોલીસ દ્વારા આજે ચોરવીરા ગામની સીમમાં રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન મોટા પ્રમાણમાં કાર્બોસેલનો જથ્થો તેમજ ટ્રેક્ટર સહિતના 35 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જી બિલકુલ, સમગ્ર માહિતી બદલ સચિન આપનો આભાર.